PM મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં રાજકોટ રેલવે ડિવિઝનના OSOP સ્ટોલના લોકાર્પણ કરવામાં આવ્યા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી રાજકોટ રેલવે ડિવિઝનના સાત OSOP સ્ટોલના લોકાર્પણ તથા વંદે ભારત ટ્રેનના વિસ્તરણનો શુભારંભ કરેલો હતો. વડાપ્રધાને ઓખા સુધી વિસ્તારિત અમદાવાદ જામનગર વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી દેખાડી પ્રસ્થાન કરાવેલું હતું. વડાપ્રધાન દ્વારા આશરે પંચ્યાસી હજાર કરોડના વિકાસ પ્રકલ્પોમાં શિલાન્યાસ લોકાર્પણ કાર્યક્રમમાં રાજકોટ રેલવે ડિવિઝન પણ જોડાયેલું હતું. રાજકોટ રેલવે સ્ટેશન પર વડાપ્રધાનના કાર્યક્રમનું લાઈવ પ્રસારણ કરવામાં આવેલું હતું. આ તકે મહાનુભાવોના વરદ હસ્તે વન સ્ટેશન વન પ્રોડક્ટના રાજકોટ સ્ટેશન ખાતેના સ્ટોલને ખુલ્લો મૂકવામાં આવેલો હતો તથા તકતીનું અનાવરણ પણ કરવામાં આવ્યું.